રામ રામ સીતારામ મિત્રો, જે આજે પક્ષીઓને જે વધુ અનાજ ખવડાવતા હોય, આપણે બગાડ કરતી હોય, તો મિત્રો જોઈ શકો છો જે અબોલા બોલ બોલી શકતા નથી, પણ તેનો પ્રેમ જુઓ તમે મિત્રો. આજે અવસર મળ્યો કે અબોલાજીને આપણે જે ચણ ખવડાવીએ છીએ, અનાજ ખવડાવીએ છીએ. દિલીપસિંહ જાડેજા આજે અમને મળી ગયા દરિયા કિનારે કે પક્ષીઓ એને ખવડાવે છે અનાજ.
ઘડીક દૂર રહેજો,
તો ખાસ કરીને તમે જોજો કેવી રીતે ખવડાવતા હોય છે. જે અબોલા બોલ છે બોલી શકતા નથી, પણ જો તો ખાવા માટે કેટલા આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એમની. જે આજે ગીર સોમનાથ ખાતે પક્ષીઓને જે રોટલી ખવડાવી રહ્યા છે, ખૂબ સારું છે. જે અબોલા બોલ બોલી શકતા નથી, પણ ખાવા માટે કેટલા આતુરતાથી એમની રાહ જોઈ રહ્યા હતા. જોઈ શકો છો મિત્રો, જે આપણે અનાજ બગાડતા હોઈએ તે બગાડવાને જે એમને પ્રેરણા મળી કે આપણે આવો એક સેવાનો મોકો મળે. તો મિત્રો જોઈ શકો છો જે પક્ષીઓને ખવડાવી રહ્યા છે.
પોલીસ હા આપી દો.
કેટલા ખૂબ ઘણા બધા પક્ષીઓ વધાર્યા છે અહીંયા, જોઈ શકો છો. ગણ્યા ગણ્યા ને વીણા વીણાને એવા પક્ષીઓ અહીંયા વધાર્યા છે જે અનાજ ખાવા માટે ખૂબ સેવાનું કામ કરી રહ્યા છે. વાહ, ધન છે જે સેવાનો, જે એમણે ભાવુકતાથી સેવા કરી આ પક્ષીઓની. અબોલાજી જે બોલી શકતા નથી, પક્ષીઓ પ્રત્યે એમને કેટલો પ્રેમ છે જોઈ શકો છો મિત્રો. એમના હાથમાંથી પણ અનાજ ખાવા આવે છે મિત્રો. જે રોટલી છે મિત્રો મસ્ત રીતે ખવડાવી રહ્યા છે. જે પક્ષીઓ આવ્યા છે દરિયા કિનારે, ગીર સોમનાથની જે દરિયા કિનારો છે એની અંદર ત્રિવેણી સંગમ કહેવાય, ખૂબ એમનું સારું કામ છે. તમે જોઈ શકો છો મિત્રો હાલમાં. તો તમને આવો જે વિચાર આવ્યો કઈ ક્યાંથી મળ્યો અને કેવો અહેસાસ થાય તમને?
મને આથી બહુ જ અતિ આનંદ થાય છે, અતિ આનંદ થાય છે. આવો આનંદ મને ક્યારેય મળ્યો જ નથી.
બરોબર,
હું મારું નામ જાડેજા દિલીપસિંહ છે.
હા,
હું ભાવનગર પોલીસમાં ફરજ બજાવું છું અને મને અનાજનો બગાડ થતો જોઈ અને એક વિચાર આવ્યો કે અનાજનો બગાડ ન થવો જોઈએ અને કોઈક મૂંગા પશુ પ્રાણીના પેટમાં જાય તો સારું રહે.
બરોબર, હા, બર હા હા, બરોબર, હા
એટલા માટે મેં મારી ભાવનગર ખાતે પોલીસ લાઇનમાં બોક્સ લગાડ્યા છે અમારા બ્લોકે બ્લોકે, જેમાં જેમાં ગાય માટે રોટલી એવું લખ્યું છે અને બધા ત્યાંના અમારા લાઇનના લેડીઝ એ બોક્સમાં રોટલી નાખી જાય છે.
હા, વાહ સરસ, બરોબર, હા, બરોબર, બરોબર,
એ રોટલી હું કલેક્શન કરી લઉં છું અને કલેક્શન કરી એનો ચૂરો બનાવી અને રોજ હું એને મૂંગા પશુ પ્રાણીને, ખિસકોલાઓને, ચકલાને, લલેડાઓને, ગાયને વગેરેને રોજ ખવડાવું છું.
બરોબર, હા હા, બરોબર,
આજે સોમનાથ ખાતે હું પીએમ સાહેબના બંદોબસ્તમાં આવ્યો છું અને જ્યાં અમારી પોલીસની મેસ હતો, હેઠવાડમાં જતો હતો, એટલે મેં એ બધું રોટલીનું કલેક્શન કર્યું અને આજ આજ છ દિવસ થઈ ગયા.
હા, બરોબર, હા, બરોબર,
છ દિવસથી હું રોજ લગભગ બસો કિલો આજુબાજુ રોટલીનો ચૂરો આ આ જગ્યાએ પવિત્ર ત્રિવેણી સંગમમાં આ ઓસ્ટ્રેલિયાથી આવેલા મહેમાન પક્ષીઓ જે કલ્લા નામે ઓળખાય છે આપણે, તેને હું લગભગ છ દિવસથી ખવડાવું છું અને એ લોકો એટલો મને પ્રેમ કરે છે કે મારા માથા ઉપર બેસી જાય છે, મારા હાથ ઉપર બેસી જાય છે, મને ભાડેના ચિત્યારું કરે છે અને મને એટલો આનંદ આવે છે કે દુનિયામાં મારો જન્મ સફળ થઈ ગયો.
હા હા, બરોબર, હા બરોબર.
અને આ વિડીયો બનાવવાનો મારો એક જ છે મકસદ છે કે આનાથી લોકો પ્રેરણા લે અને અનાજનો બગાડ ન કરે, અને કદાચ અનાજનો બગાડ થાય તો એનો સદુપયોગ કરે અને એઠવાડમાં અનાજ ન નાખે અને એ અનાજ પશુ પક્ષીઓને, ગાયને, પ્રાણીઓને તમે ખવડાવો, એને પાણી પાઓ. બસ એ એ હેતુથી આ મારો સોશિયલ મીડિયામાં સંદેશ છે.
તો આ તમે કેટલા વર્ષથી આ પક્ષીઓ, મૂંગા પક્ષીઓની સેવા કરી રહ્યા છો?
હું લગભગ આજથી પાંચ સાત વર્ષ પહેલાંથી આ પક્ષીઓની, પ્રાણીઓની સેવા કરું છું. હું ભાવનગર ખાતે લગભગ રોજ વીસેક કિલો આવી રોટલી કલેક્શન કરી અને આવા પશુઓને, પ્રાણીને, પક્ષીઓને ખવડાવું છું, ખિસકોલાઓને. અને લગભગ ચાલીસથી પચાસ લીટર જેટલું પાણી આ પક્ષીઓ રોજ મારા જે માઉન્ટેડ યુનિટ છે એની પાછળ ઝાડવા જંગલ જેવું છે ત્યાં રોજ એ લોકો પી જાય છે.
હમ
અને મને ભગવાને એટલું સામર્થ્ય આપ્યું છે કે હું આ લોકોની સેવા કરી શકું અને મને અતિ આનંદ છે કે હું આ પૃથ્વી ઉપર આવ્યો છું તો મને આવો એક મોકો મળ્યો કે મારું જીવન સફળ થઈ શકે.
તો મિત્રો તમે જોઈ શકો છો એમના હાથની ઉપર જે રોટલી ખવડાવી રહ્યા છે, પક્ષીઓ ખુદ આ એમના હાથ ઉપર આવીને પણ જો ખોરાક ખાઈ રહ્યા છે. રોટ જે તમે જોઈ શકો છો હાલની તારીખમાં જે ગીર સોમનાથ ત્રિવેણી સંગમ કહેવાય એની અંદર ખૂબ જ સંખ્યાની અંદર પક્ષીઓ જે રોઈ શકો છો. જો એમના હાથની હાથમાં રાખે રોટલી અને પક્ષીઓ પોતે આવીને ખાય છે. ખૂબ એક અવસર કહેવાય. જે અબોલા બોલ બોલી શકતા નથી, પણ તમે જોઈ શકો છો કે એમનામાં કેટલી પ્રેરણા છે કે માણસ પાસે આવીને પણ એ રોટલી ખાઈ શકે છે. મિત્રો આવી રીતે અનાજનો સદુપયોગ અવારનવાર સેવા કરતા રહીએ મિત્રો, જેથી કરીને જીવનની અંદર આપણે એક જ સૂત્ર રાખીએ, શું લઈને આવ્યા, શું લઈને જવાના. બસ મિત્રો આ રીતે સેવા કરતા રહીશું અને આગળ આપણને ભગવાન સદબુદ્ધિ આપે. ચલો મિત્રો આગળ વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો આજે જે આપણે અવસર મળ્યો ગીર સોમનાથ દરિયા કિનારે ત્રિવેણી સંગમ ઉપર, તો અબોલા જીવને જે પક્ષીઓને આપણે આજે રોટલી ખવડાવવાનો જે મોકો મળ્યો. મિત્રો જુઓ તમે હાથની અંદર જે કુદરતની જે લીલા છે, જો હાથમાં આવીને પણ અનાજ લઈ જાય છે. મિત્રો જોઈ શકો તમે, જુઓ ખરેખર આનંદ આવી જાય મિત્રો. અબોલા જીવને આ કુદરતી એક નજારો છે અહીંયા કે આપણા હાથમાં આવીને ખુદ અનાજ લઈને જાય છે. જુઓ તો મિત્રો આ વિડીયો તમને ગમ્યો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી જેથી કરીને આવા અવનવા વિડીયો તમને મળતા રહે.